મિત્રો, મારું નામ મોઢવાડિયા પ્રતાપ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે ઈ ગ્રામ યોજનામાં Ayushman Bharat કાર્ડ બનાવવામાં આવે છે, તેનું લિસ્ટ ક્યાંથી મેળવવું. ઘણા મિત્રોની ફરિયાદ હોય છે, વિષય મિત્રોની, કે આયુષ્યમાનમાં ગ્રામજનોના કોના કોના નામ છે તેનું લિસ્ટ કેમ મેળવવું. તો એક સરકાર તરફથી આશા વર્કર બહેનોને લેટર આપવામાં આવેલા હતા, જેના જેના નામ સિલેક્ટેડ થઈને આવેલા છે તેમના, તો તે લોકોને મળ્યા ના હોય અથવા તો પહોંચાડ્યા ના હોય. તો મિત્રો, આપણે જોઈએ તે લિસ્ટ કેમ મેળવવું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવનારા વિડીયો મળતા રહે. તો મિત્રો, આપણે સૌપ્રથમ MNREGA web2.nic.in net NREGA/sec_list_1718.aspx website ઉપર જવાનો રહેશે. આ વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મિત્રો, પહેલાં સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે, જે ગુજરાત મેં સિલેક્ટ કરી લીધેલું છે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ તમારો જે હોય તે, ત્યારબાદ તાલુકો, ત્યારબાદ ગામ. ગામ સિલેક્ટ કરી પછી સબમિટ આપશો એટલે નીચે મુજબનો રેકોર્ડ મળી જશે. તો મિત્રો, આ રેકોર્ડ ઉપરથી આપણે ગ્રામજનોને આયુષ્યમાન કેમ બનાવવા અને ગ્રામજનોનું લિસ્ટ કેમ લેવું, તો અહીંયાથી આપણે લિસ્ટ કોપી કરી લેશું. તો પહેલાં આપણે ટીન નંબરને કોપી કરીએ. મિત્રો, એક વાત કહી દઉં કે અહીંયા એક્સેલ ફાઇલ ડાઉનલોડ કરવા આપેલી છે, તો તે ડાઉનલોડ કરશો તો આપણે જરૂરિયાતનો રેકોર્ડ જે ટીન નંબર છે તે સરખો નહીં આવે, લીડિંગ 00 આવી જશે. તેના કરતાં બેસ્ટ વે બીજો શીખવાડું. આ ટીન નંબર 1ને આપણે કોપી કરીએ, તેને આપણે એક એક્સેલ ફાઇલ ઓપન કરી, તેમાં અહીં એ એક્સેલ ફાઇલને રાઈટ ક્લિક કરી ફોર્મેટ સેલ કરી અને ટેક્સ્ટ આપી દેવું. ત્યારબાદ અહીં ડબલ ક્લિક કરી એડિટિંગ મોડમાં જઈ અને પેસ્ટ કરવું. જેવું પેસ્ટ કરશો એટલે આપણે નંબર આખો મળી જશે. ત્યારબાદ એને સિલેક્ટ કરી અને ફોર્મેટ પેઇન્ટ ઉપર, અહીં ફોર્મેટ પેઇન્ટ ઉપર ક્લિક કરી આ રેકોર્ડને નીચે સુધી ખેંચી લેવો અને ફોર્મેટ પેઇન્ટ આપી દેવી, જેટલો તમને અંદાજિત રેકોર્ડ હોય ત્યાં સુધી. ત્યારબાદ આપણે આખું લિસ્ટ અહીંથી કોપી કરશું, જે પહેલા પાર્ટમાં છે.
એને સિલેક્ટ કરી લઈએ. સિલેક્ટ કરી અને કોપી કરશું. કોપી કરી અહીં એક્સેલની શીટમાં રાઈટ ક્લિક કરી અને મેચ ડેસ્ટિનેશન ફોર્મેટિંગ કરશું. ડાયરેક્ટ કંટ્રોલ વી ના કરતા, નહીંતર આપણો નંબર છે તે સંપૂર્ણપણે બદલી જશે. તો અહીં મેચ ડેસ્ટિનેશન ફોર્મેટિંગ કરી દઉં છું, એટલે આપણો નંબર સંપૂર્ણપણે આવી ગયો છે. અહીં નીચે જઈ અને આપણું બાકીનું લિસ્ટ બીજામાં છે તેને કોપી કરી લઈએ. તેવી જ રીતે આ બીજું લિસ્ટ કોપી, તેને પણ અહીં જઈને મેચ ફોર્મેટિંગ ડેસ્ટિનેશન. હવે મિત્રો, આપણે આ લિસ્ટ મળી ગયું. અહીંથી નામનું મોટું કરી લઉં. હવે આ જે પહેલો રેકોર્ડ હતો એ ડુપ્લિકેટ છે, એટલે એને ડિલીટ કરી નાખીએ. ત્યારબાદ અહીં છેલ્લે જે ત્રણ રો આપી છે એ આપણા કશું કામની નથી, તો એને પણ ડિલીટ કરી દઈએ. હવે આપણે આ લિસ્ટ મળી ગયું અને આપણે નંબર આપી દઈએ. અહીં નેમ, અહીં જોજો મિત્રો, HSID number, અહીં ખાલી ટીન નંબર આપી દઉં છું અને અહીં એક એક કોલમ બનાવું, HHID number. મિત્રો, આ કોલમને મોટું કરી લઉં. મિત્રો, અહીં આપણે ફોર્મ્યુલા મૂકશું, equal to right RIGHT, bracket ચાલુ, અંદર બીજું ફંક્શન એ લેફ્ટ LEFT, એનું બ્રેકેટ ચાલુ. હવે આપણે ડેટા મેળવવાનો છે ટીન નંબર ઉપરથી, એટલે એને સિલેક્ટ કરશું ટીન નંબર અને નંબર ઓફ કેરેક્ટર મૂકશું 26 લેફ્ટમાં. લેફ્ટ ફંક્શન પૂરું કરશું. ત્યારબાદ રાઇટ ફંક્શનના નંબર ઓફ કેરેક્ટર મૂકશું 24. એ ફંક્શન પૂરું કરીએ એટલે આપણે જે નંબર મળ્યો તે HSID number મળ્યો. હવે તેને ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અને નીચે સુધી ખેંચી લઉં છું. હવે આપણે બધાનો HSID number મળી ગયો છે, જે આપણે આયુષ્યમાન ભારતમાં યુઝ કરવાનો છે. તો મિત્રો, આ કોલમને આપણે હાઈડ કરી દઈએ.
આપણે નામનું કોલમ મળી ગયું અને HSID number મળી ગયા. મિત્રો, આ ઉપરથી તમે દરેક ગ્રામજનોને જાણ કરી શકશો કે કોના કોના નામ આવેલા છે આયુષ્યમાન ભારત કાર્ડમાં. તો આ HSIDનો ઉપયોગ કેવી રીતે કરવો તે તમને લોગિન કરી બતાવી દઉં. આપણે લોગિન કરશું આયુષ્યમાન ભારતમાં bis.pmjy.gov.in. અહીં લોગિનમાં આપણો રજિસ્ટર મોબાઈલ નંબર, ત્યારબાદ સિક્યુરિટી કોડ અને જનરેટ OTP ઉપર ક્લિક કરશો એટલે સક્સેસફુલી OTP તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી ઉપર આવશે. મિત્રો, મારો OTP આવી ગયો છે, 515500. OTP નાખી by click verify OTP term and condition right કરવાનું, ત્યારબાદ વેરીફાઈ OTP button ઉપર ક્લિક કરવાનું. અહીં મારું લોગિન થઈ ગયેલું છે. હવે સર્ચ બેનિફિશરી ઉપર જવાનું. સર્ચ બેનિફિશરી ઉપર HSID number, તો HSID number હું અહીંથી નાખું છું. સપોઝ કે આ વ્યક્તિનું નાખું છું, તેના 3 ફેમિલી મેમ્બર છે. HSID number નાખી દો. મિત્રો, અહીં કોપી પેસ્ટ નહીં હાલે, તમારે મેન્યુઅલી જ એન્ટર કરવાનું રહેશે. એટલા માટે તમે પહેલાં લિસ્ટની પ્રિન્ટ આઉટ કાઢી લેજો. HSID number search કરાવું છું. તો મિત્રો, અહીં જે ફેમિલી મેમ્બર છે તેની સંપૂર્ણ ડિટેલ આવી ગઈ છે. તેમાંથી 5 વ્યક્તિના કાર્ડ બનાવવાના થશે, જે દરેકના અલગ અલગ બનશે. બરાબર છે મિત્રો? તો અહીંથી KYC collect કરવાનું રહેશે તમારે આગળ. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે HSID કઈ રીતે મેળવવી. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.